પોખી પોખી લઈશ કે નહીં પોખી?
પડતો તે હગાઈ ધબીડી નાખી ચારમું પૂરું થયું દાદાએ.
એ
બતાવે છે જે મળે એમ કે બોલો કુનાલ કેવો મજા આવ્યો બ્લોગ ઉતારે છે, જોવાની કેવી મજા, કેવું.
વાલા સિંહ અને સિંહણો, Kunu city Lifeમાંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો પહેલા કાનાજીના દર્શન કરી લે, પછી આગળની આપણી કાર્યક્રમ સ્ટાર્ટ કરી. કાનાજી, ગણપતિ બાપા મોર્યા, શંકર બાપા, હનુમાનજી, માતાજી બધા મોજ મોજ મસ્ત રેડી થઈ ગયા છે. તો કેમ છો મિત્રો? આજે ફરીથી આપણે ત્રણસો પાસઠ દિવસનો બીજો બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને મોજે મોજ રીતે ને રોજે રોજ રીતે ચાલુ થઈ ગયો છે. માતાશ્રી શું કહેવા માંગે છે? માતાશ્રી જય Shri Krishna, good morning.
જય Shri Krishna, good morning, કેમ છો બધાય?
કેવું લાગે છે હવે દરરોજ બ્લોગ ચાલુ?
હતા મજા જ આવે ને, સારું ઉતારે તો અમે તો
તો દરરોજ કરતા બીજો દી ચાલુ છે તો
હવે તો રોજ ઉતારાય જ એને એને બધાને તને ગમે હે તો ઉતારીને તું બધાય બતાવે છે, જે મળે એમ કે બોલો કુનાલ કેવો મજા આવ્યો બ્લોગ ઉતારે છે, જોવાની કેવી મજા, કેવું સરસ, તે વચ્ચે બંધ કરી દીધું.
મેં વચ્ચે બંધ કરી દીધું. સાચી વાત હો, જ્યાં જ્યાં હું લગ્ન પ્રસંગમાં જાઉં ને, એટલે અમુક જોતા હશે એમાંથી, જ્યાં જ્યાં હું લગ્નમાં જાઉં કે કોઈ કાર્યક્રમમાં જાઉં કે ગમે ત્યાં ક્યાંય જાઉં ને, તો પેલા મારા કરતાંય મારા વિડીયો નહીં વખાણ વખાણ કરતા આમ કે મને તમારા વિડીયો જોવાની બહુ મજા આવે છે ને એવી રીતના. તો મને એ એટલીસ્ટ ગમ્યું મને એમ કે તમે મારા વિડીયો જોવો છો અને નિહાળો છો ને એનાથી તમે એન્ટરટેન થાવ છો અને કંઈક ઇન્ફોર્મેશન મળે. તો આવી રીતે તમે સપોર્ટ કરતા રહ્યો, લાઈક કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. આપણે એટલે જ મેં ચાલુ કરી દીધું. મેં કીધું હવે દરરોજ બધા કહે છે કેટલા લગ્નમાં ગયો, હમણાં ગયો તો એક મામાના લગ્નમાં, ન્યાય એ બ્લોગ નો સ્ટાર્ટ કરાણો થોડોક, ન્યાય એવી મજા કરી. પણ પછી વચમાં વાંય ગયો તો હું હમણાં આપણે આબુ અંબાજી, એના તો બ્લોગ મૂકું છું, હજી એક બાકી એ મૂકી દઈશ બે, અને એવું બધું છે. એમાં હું એન્જોયમેન્ટ કરતા હોય ને તો એટલે બ્લોગ બ્લોગ બનાવવામાં ટાઈમ ન રહે એમાં, સમજા એટલે. અને પણ જો બ્લોગ બનાવ્યો ને પછી જોવાની મજા આવે કોઈ, હા હા મજો મજા આવે. તો હવે આપણે ડેઈલી તો હવે તો ડેઈલી કરવાનો જ છે ત્રણસો પાસઠ દિવસ તો બરાબર. અને બસ તમે આવી રીતના સપોર્ટ કરતા રહ્યો ને તો આપણે કન્ટિન્યુઅસ, અને હે ને કંઈક નવું આપણે કરવું હોય પણ એવું શું નવું કરીએ ને કે એ તમે કોમેન્ટ કરો. હું ટ્રાય કરું છું કંઈક નવું લાવવાનું કે જેનાથી તમે એન્ટરટેન થઈ શકો. કારણ કે હમણાં શેડ્યુલ અઘરો છે, પપ્પાનું હમણાં કામ ચાલુ છે, એટલે ટૂંકમાં સ્કૂલનું હોય, કારણ કે ન્યૂ સ્ટુડન્ટ આવતા હોય તો એને એને બિઝી હોય, મમ્મી થોડો ઘણો કામમાં બિઝી હોય. હવે મારું સત્ર પૂરું થાય તો મારે બધું અત્યારે સબમિટ કરવાનું, એટલે આમ એકાર આમ મળતા નથી. રવિવાર આવે ને એટલે કાંઈક ગેમ બેમ રમશું. આજે હું જો ટ્રાય થશે ને તો કંઈક નવું એન્ટરટેનમેન્ટ કરાવીશ, બાકી આપણે ડેઈલી ડ્રાઈવ તો બતાવીશ જ. અને આજે મારે રજા છે એટલે તો ખાસ મસ્ત વ્લોગ બનશે. દરરોજ બને જ છે પણ આ કંઈક વિશેષ બનશે, બરાબર. તો ખોટું જાજુ પકાવીશ નહીં અને થોડુંક જ્ઞાન વધી જશે.
બરોબર? તો મળીએ ઘડીક વાર પછી, થોડું ઘણું ફ્રેશ ફ્રેશ થઈ ફ્રેશ થઈ ગયો. હવે મમ્મી આવે એટલે વાતચીત કરીએ અને કંઈક રીલની આગળ રીલનું એવું હે કે રીલ વિશે કંઈક કરીએ, બરોબર? વાલા સિંહ અને સિંહણું વાગી ગયા છે સો બાર, ગયા છે સો બાર, ગયા છે સો બાર.
ઘર ભેગું થાને ભાઈ.
અને મમ્મી બનાવી રહી છે સ્પેશિયલ એની કાચી કઢી કે પાકી કઢી?
કાચી નથી કે પાકી જ કરું છું. સરગવો સરગવો
કા પાકી કઢી this called as છાસ.
નાખીને જ કરું.
એ રેસીપી આપી દો ને થોડોક ખરગવા વાળી કઢીનો.
સરગવામાં તો જરે હરગવો બાફી નાખવાનો સેજ એક સીટી બાફી નાખીએ ને તો પછી શું સારો થઈ જાય.
હમ એટલે એક સીટી મારવાની એમ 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 એમ.
એમ નહીં,
તો
અને આને આગળ ઉકળવા મૂકી દઈશ.
એટલે આ શું કરી રહ્યા છો તમે?
આ સરગવો છે ને એ બાફું છું.
સરગવાને બાફે છે અને પછી શું કરશે?
હમ એટલે બફાઈ જાય. એમાં જો
એટલે આમાં શું નાખ્યું છે તમે?
ચણાનો લોટ ને છાશ.
ચણાનો લોટ ને છાશ, બટર મિલ્ક, બીજું હવે આનો
હમ હળદર મીઠું નાખીને હલાવવાની, ઉકાળવાની હરખાઈ.
હરખાઈની ઉકાળવાની છે.
હમ
તો હમણાં ઓલો શું કરે, વઘાર કરે ને એટલે તમને બતાવું.
પછી વઘાર કરવાનો.
અને બીજું શું છે મેન્યુમાં?
એમની એમ રીંગણા શાક છે, દાળ ભાત, કઢી ભાત.
દાળ ભાત શાક રોટ સોરી કઢી ભાત શાક અને વિથ છાશ, વિથ ખાખડી નહીં, હજી ખાખડી નથી એ હાવ ખોટો. એટલે મસ્ત મજાનું ખાણીપીણી તૈયાર થઈ રહી છે, માતાશ્રી બનાવી રહી છે. આજે પહેલી વાર કેટલા દિવસો પછી બપોરે ઘરે જમીશ. ભાઈ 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 કોલેજ હોય ને એને નાસ્તો નાસ્તો કરતા હોય બધા હારે, પણ જે ઘરનું છે એ ઘરનું જ, એ ઘરનું જ હોય. એટલે હમણાં વઘાર વઘાર કરે ને એટલે તમને મળાવું. અને સ્પેશિયલ મમ્મીની સ્પેશિયલ કઢી કહેવાય ને, તો કઢી મમ્મીની હે ને જો સ્પેશિયાલિટી કહું, એક તો કઢી છે, પછી એક પાઉંભાજી છે, પછી ઊંધિયું છે, ઘણું બધું છે, પણ આ ત્રણ સ્પેશિયલ, બાકી બધું સ્પેશિયલ જ છે. કા મમ્મી? હે મમ્મી?
એમાં બધું સ્પેશિયલ જ હોય રાંધવાનું છે.
સ્પેશિયલ
નાખી દે
કેટલી સિસોટી મારવા દેવાની બફાવા માટે?
બે જ, એટલે હું બહુ અધકચરો થઈ જાય ને પછી ખાવું.
અધકચરો નો થઈ જાય એટલે બે જ. અને બહુ મજા આવે ખાવાની. એનો ફાયદો શું થાય?
સરગવો તો બહુ જ કામ કરે શરીરમાં.
હા,
સાંધાના આપણે દુખતા હોય, કેલ્શિયમ ઘટતું હોય, બધું પૂરો.
બહુ સારું, બહુ બહુ સારું ગાઈજી. તો બે સિસોટી મારી લીધી છે ને, તો એના પછી હમણાં વઘાર કરે એટલે મળીએ. This and girls, વાગી ગયા છે પોણા આઠ અને તમારો ભાઈ એટલે કે એટલે એમાં હું છેલ્લે એમ તમને દેખાડતો હતો કે કઢીની રેસીપી, પણ આ તો હાંજની તૈયારી મમ્મી તૈયાર, હાંજની તૈયારી તૈયાર થઈ ગઈ. એમાં એવું થયું કે હું કામ કરતો હતો ને તો એ કંઈ યાદ જ ન રહ્યું કે આની રેસીપી. એટલે મમ્મી તો એક એકવાર કહી દે.
કે એને કે કઢીની કહી દે, એવું નહીં કહી દે ને, આપણી તારી સ્પેશિયલિસ્ટ છે પાછી, કહી દે ને.
રેસીપી કઢીની બધાને આવડતી હોય. હા, કઢીમાં બીજું શું હોય અહીંયા? કઢીમાં જો છાશ લેવાની ખાટી, એમાં ચણાનો લોટ નાખવાનો, મીઠું, હળદર, ચટણી
ખાટી છાશ, ચણાનો લોટ, હળદર,
ચણાનો લોટ ખાટો નાખવાનો કે મીઠો?
નાખીને ઉકળવા દેવાનું.
હે
ચણાનો લોટ ખાટો નાખવાનો કે મીઠો?
ચણાનો લોટ ખાટો નાખવાનો કે મીઠો લેવાનો?
ચણાનો લોટ ખાટો ન હોય, મીઠો ન હોય, સ્વાદિષ્ટ હોય.
સ્વાદ અનુસાર.
હા તો રેસીપી લેવાનું આવું તમે હો. એટલે કેમ પછી છાશ લેવાની બરોબર?
અને છાશ ઉકાળ નાખવાની, ઉકાળી એ નાખ્યું હોય ને ચણાના લોટને ઉકાળ નાખવાની, હરખાઈ બહુ પાકવા જ દેવાની.
હા, છાશ ને ઉકાળવાની. હા રેડી. જો અત્યારે જ ખાવાની
અત્યારે પડ્યું છે થોડું કઢી ખીચડી તો કઈ કઢીને ભાત છે એટલે કઈ નાખી ન દેવાનું, કોઈ ન નાખી દેતો હોય.
મજા આવે એટલે એવું.
લે
ગુજરાતી ફેમિલીમાં ને આ એક તો હોય જ બરોબર.
ભાવે એમ ખાવે. જો મને ભાવે એટલે મેં રાખી છે, બપોરની છે અને મેં રાખી છે એટલે મેં ગરમ કરીને હું ખાઈશ.
ભાવ. હા
એ ન ભાવે એને નહીં ખાવાનું, એના મેં શાક રોટલી બનાવ્યા.
ઓ ભાઈ, હમ શાક રોટલી બનાવ્યા છે કઈ દઈશ જો. અને એટલે પછી એને ઉકાળીને પછી એનો વઘાર કેમ કરવાની કહી દે.
તેલ મૂકીને જીરું, રાઈ અને ઓલા તમાલપત્ર, પાન ને એવું બધું નાખીને વઘાર નાખવાનું.
હમ હમ હમ
બસ લ્યો, તૈયાર થઈ ગયું હો.
પોપટ થઈ ગયો. તો ગાઈજીસ શ્રીમાન શ્રી રોહિત દાદાને મળશું આપણે. શું કે રોહિત દાદા?
મહાદેવ હર.
મહાદેવ હર. રોહિત દાદા મહાદેવ હર કે પછી તમે બોલો, તમે શું કહેવા માંગો?
બોલો. બસ રૂટીન.
રૂટીન છે એ કે.
સુબહ હોતી હૈ, શામ હોતી હૈ.
હા હમ નવીન ક્યાં હોતા?
નવીનમાં સ્કૂલે જઈ છોકરાને ભણાવી, વચ્ચે પાછું કંઈક યજ્ઞમાં જવાનું, કંઈક પૂજામાં, કંઈક કથા કરવા જવાનું.
હમ હમ દસમા વાળાને જ રિલેક્સ થઈ છે પહેલા દિવસ.
દસમા વાળા નવરા થઈ ગયા ને હમણાં જો પંદર વીસ દી જવા દે પછી એવા કંટાળે ચડશે.
કેમ?
એક ટાઈમ જાય પછી નવરા.
એક એવું હોય ને કે વહેલું આવી જવાનું રિઝલ્ટ.
રિઝલ્ટ તો આવી જાય હવે.
તમે ચેક કરવા જાઓ ને પેપર?
બોર્ડના પેપર ચેક કરવા જાતો પણ આ વર્ષે નથી ઓર્ડર આવ્યો, ઓર્ડર હોય તો જવાનું થાય.
આજ તો ઓર્ડર નથી, ઓર્ડર જ ગાઈજીસ તમારો પેપર ચેક કરતા. મારું પેપર ચેક કર્યું તું?
તારું તો કોરોના હતો.
નહોતું કર્યું, કોરોનો હતો, કોરોનો. એમનો પાસ થઈ ગયો ગાઈજીસ દસમામાં. બારમામાં તો ભી પાડી દીધી, એવું પેપર અઘરું કાઢ્યું હતું, ભૂકા કાઢી નાખ્યા અને એવું બધું હતું. તો પપ્પા, તો હવે જે દસમામાં છે ને કોમર્સ રાખવું, આર્ટ્સ રાખવું ને એ હવે તકલીફ વાળું રહ્યું ને, હવે કયું રાખવાનું, કઈ ફિલ્ડ,
હા, હવે જ અત્યાર સુધી દસમા સુધી તો દોડ્યું જવાનું, પછી ત્યાંથી જ નક્કી થાય કે હવે હું કરું.
ત્યાંથી ક્યાં ભટકાય હે?
કોમર્સ રાખવું જોઈએ, સાયન્સ રાખવું જોઈએ કે આર્ટ્સ રાખવું જોઈએ.
હમ હમ
તો સાયન્સ રાખવું હોય તો મહેનત માગી લેશે, જીવનમાં કંઈક આગળ વધવું હોય તો સાયન્સ રાખાય.
હમ હમ કોમર્સમાં આર્ટ્સમાં ન કરવી પડે મેં.
કોમર્સ માટે સારી છે, ઘણી બધી સ્કોપ છે, એવું કોમર્સ નબળું નથી.
હમ
આર્ટ્સ છે, પણ જેનામાં કંઈક કરવાની થનગનાટ હોય આર્ટ્સમાંથી નહીં,
હમ
ઘણું બધું આગળ વધી શકે એવું છે.
આપ શ્રીએ શું કર્યું હતું?
અમારા સમયમાં તો આવું કોઈ માર્ગદર્શન ન આપતું સાયન્સ કોમર્સ, કારણ કે હું તો સંસ્કૃત પાઠશાળામાં હતો એટલે ત્યાંથી ઓટોમેટિક આર્ટ્સ આવતું ને સંસ્કૃત ઉપર માસ્ટરી મેળવી.
સ્ટંગ બાયપાસ. પીએચડી કર્યું કેમ નહીં?
પીએચડી પછી આમાં પીએચડી કરવાનો મોકો જ ન મળ્યો.
પીએચડી નો મોકો જ ન મળ્યો. તે લગ્ન થઈ ગયા સાહેબ ના, સમજ્યા?
પીએચડી કરવાનો.
કાંઈ બીએડ કરીને બીએડ તો લગ્ન પછી જ કર્યું.
હા હા, નો કેમ કર્યું બાબા?
હા, બારમું ભણતો ભણતો તે હગાઈ ધબીડી નાખી.
કરવું જોઈએ તો પીએચડી.
બારમું પૂરું થયું તે દાદાએ કોલેજમાં આવ્યો તો લગ્ન ધબી નાખ્યા. એમ એ કર્યો, બીએડ કર્યું ત્યારે કૃણાલ ત્રણ વર્ષનો થઈ ગયો.
હમ જોજી.
આમાં ટાઈમ જ નતો.
તો અમારા અમારી અમે મોટા થઈ ગયા, બીજા વર્ષ પૂરું થવા આવ્યું કોલેજનું.
તમને એટલે જ નિરાત રાખવા.
ગાઈજીસ, તો કઈ ગોતો બોતો કામને ગોતવા દ્યો.
હમ ગોતો તો ખબર પડે તમને.
હા, પછી મમ્મી પોખી પોખી લઈશ કે નહીં પોખી?
અમારે લોહીને એવા સંસ્કાર નથી તો એવું નહીં કરે એટલે વિશ્વાસ, બીજું કાંઈ નથી.
તો જો અમે હે ને તમારી ઉપાધિ દૂર કરવા માંગીએ છીએ, બીજું કઈ છે નહીં.
ના, ઉપાધિ નથી દૂર.
હે પપ્પા, ઉપાધિ દૂર કરવા માંગીએ.
બસ, મહત્વની બાબત એ છે કે પૈસા કમાય જેટલા ઓછા ક્ષમતા પ્રમાણે, પણ મહત્વનું આ સમયમાં એ છે કે પોતે સુખી રહેવું અને બીજાને સુખી રાખવા.
હમ બરોબર છે.
પોતાએ ઉપાધિ પોતાની જાતને એવી રીતના જીવનમાં લગાડવાની કામે કે આપણે કોઈ ઉપાધિ પડી નહીં, આપણે ઉપાધિ પડે એટલે પછી ઘરના પરિવારના બધાય લોકો હેરાન થતા હોય.
હમ બરોબર છે.
એટલે પહેલેથી જ આપણું એક કામ એવું કરવું જોઈએ કે આપણું જીવન નહીં વધારે હાઈ લેવલ કરી નાખવાનું, નહીં નીચું, શોખ રાખવાના, પણ બધે પ્રકારના માપે પૈસા કમાતા હોય આપણી લેવલ પ્રમાણે.
હમ હમ લિમિટ
પછી આપણી આપણું લેવલ હોય વીસ હજારનું અને આપણે લાખ રૂપિયાનું કરી નાખીએ તો પછી એ જીવનમાં દુઃખી થાય.
કરી નાખ.
એટલે જેટલી આપણે કે ગુજરાતીમાં કહેવત છે કે જેવડી પછેડીને એવડી સોળ કરવી.
બરોબર છે, સાચી વાત છે. હમ પેલા પછેડી મોટી કરવી પડશે ને પછી એમાં ભરે, અને સીધું ઓલું હમાતું ન હોય ને વધારે નાખો તો ઢોળાઈ જ જવાનું છે, બરોબર.
પચાસ રૂપિયા કામ કરાવે. હમ હા તો. હમ.
તો આ ગુરુ જ્ઞાન સાથે શ્રી અમારા રોહિત દાદા અને Kunu city Life અને અમારે મૈયા રોટલી બોટલી બનાવતા. અને થોડુંક લાઈકનું કહી દો યાર,
હા ભાઈ, લાઈક કરો, શેર કરો, આગળ આગળ વધારો અમને, અમારે આગળ વધવાનું છે.
વધારો અમારે આગળ વધવાનું છે.
હા
અહીંયા સિલ્વર બટન જોઈએ છે, ગોલ્ડન પ્લે બટન જોઈએ છે.
હા હા, બે જોઈ તો આપણા કર્મ હોય છે તો આવશે ભાઈ, એ તો કિસ્મત છે. બીજાવડી મહેનત, મહેનત કરો તો બધું આવશે, મહેનત નહીં કરો તો કઈ નહીં આવે.
હા ગાઈસ, યાદ બરોબર ગાઈજીસ. તો આજે આપણો સક્સેસફુલી બીજો દિવસ પણ બહુ જોરદાર રહ્યો અને બહુ સારો કન્ટેન્ટ મળી રહ્યો અત્યારે, કારણ કે રોહિત દાદા હોય એટલે અમારે પૂરું બધું આવી જાય એમાં, કારણ કે એ અમારા જ્ઞાનનો સાગર છે, જ્ઞાનનો દરિયો છે. એટલે અમારે ગમે એવો કલાકનો ઉતારો તો કલાકનો ઉતરી જાય, પણ અમારા દાદા છે એટલે વાંધો નથી. એટલે આમાં ત્રણસો પાસઠ દિવસે એમાં સારા વયા જશે. તો તમે આવા વ્લોગમાંથી શું શીખ્યા, શું તમને મળ્યું જ્ઞાન કે જ્ઞાન ન મળ્યું એ કહેજો. અને આગળ આના આના જેવા કેવો વીડિયો જોઈએ છે, માત્ર વ્લોગ જ નહીં, ચેલેન્જ અલગ અલગ આપણે અગાઉ બી તમે જોયા જ છે એવા જે કરશું, બરોબર. તો આજના માટે બસ આટલું. લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો, Kunu city Lifeને આમ આગળ વધારતા રહ્યો. અને મળીએ કાલ નવા વ્લોગમાં ઉમંગને જુસ્સા સાથે. Jay hind, વંદે માતરમ, ગરવી ગુજરાત. Bye bye.